નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વને અનુલક્ષીને હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી નીકળેલી તિરંગા યાત્રામાં પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ વિભાગ, મહાનગરપાલિકા કચેરી અને સરકારી કચેરીઓના કર્મચારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને વિવિધ સંસ્થાના સભ્યો તિરંગા સાથે જોડાયા હતા. આ tiranga_yatra નવાપરા, ભીડભંજન મહાદેવ, મોતીબાગ ચોક, ઘોઘા ગેટ, ખારગેટ, મામાકોઠા રોડ, દિવાનપરા રોડ, હલુરિયા ચોક થઈને એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી.